સુરત BSNL ઓફિસમાં પેન્શન નહીં મળતા મૃત્યુ પામેલા કર્મચારીના પરિવારજનો સામૂહિક ધરના પર ઉતર્યા હોવાની વાત મીડિયા સામે આવી છે. કર્મચારીના મૃત્યુ બાદ પેન્શન નહીં મળતા પરિવારે વલખા મારવાનો વારો આવ્યો છે. પેન્શન શરૂ કરવા માટે વૃદ્ધ મહિલા વર્ષોથી ગુજરાતભરમાં ધરમના ધક્કા ખાધા બાદ પણ પેન્શન મળ્યું નથી. વૃદ્ધ મહિલા તેના પરિવાર સાથે થાકીને ન્યાય માટે ધરણા કરી રહ્યા છે. અધિકારીઓ સર્વિસ બુકમાં નથી મળતી તેવા બહાના આપી રહ્યા છે. ડોક્યુમેન્ટના અલગ અલગ બહાના આપી એક ઓફિસથી બીજી ઓફિસમાં ધકેલી રહ્યાના આરોપ પરિવારે કર્યા હતા. જેથી વૃદ્ધ મહિલા સહિત આખો પરિવાર પેન્શન નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી મીડિયા સમક્ષ ન્યાયની માંગ કરી હતી.
કમલાબેન.
ક્યાં રહેવાનું માસી?
ઉમરગામ.
અત્યારે સુરત BSNL ઓફિસ શા માટે આવવાનું થયું?
પૈસા માટે આવ્યા, પેન્શન માટે.
અ, શું કોણ નોકરી કરતો હતો અને કેટલા સમયથી પેન્શન નથી મળ્યું?
મારા હસબન્ડ કરતા હતા.
કેટલા વર્ષ નોકરી કરી તેમણે?
અને લગભગ કરી પચીસ વર્ષ.
અ, છેલ્લે ક્યાં નોકરી કરી હતી?
દમણ.
બરાબર. અને કેટલા સમયથી તમને પેન્શન નથી મળી?
પેન્શન મળી જ નથી મને. આ એ લોકો સાહેબ લોકો આપે જ નહીં.
સુરત કેટલા સમય તમે ક્યાં ક્યાં તમે આ પેન્શનની રજૂઆતો તમે કરી આવ્યા છો?
સુરત તો હમણાં જ કરી, પણ વલસાડને બહુ ધક્કા ખાધા.
શું તમને જવાબ મળે છે પેન્શન માંગો ત્યારે?
ત્યારે કે પેન્શન તો મળશે એમ કે, પણ તમારી ફાઇલ મળતી નથી, આવું ને આવું કે. તો ના,
કેટલા વર્ષોથી ધક્કા ખાઓ છો?
પંદર વર્ષથી ધક્કા ખાઉં છું.
ઓકે.